અંકલેશ્વરના પારસીવાડમાં રહેતા વીમા દલાલ પરિવાર પુણે લગ્નમાં જતા જ ઘરમાં જાણભેદુ તસ્કરની હાથની સફાઈ કરી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પૂર્વજોના સમયના કિંમતી દાગીના સોળ લાખ એસી હજાર અને ત્રણ લાખ રોકડ મળી કુલ ઓગણીસ લાખ એસી હજારના મત્તા પર ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ઘરમાં સીસીટીવી પણ બંધ રહેતા તસ્કરો માટે મોકળું મેદાન બન્યું હતું. માસ્ટર ચાવી સાથે ઘરમાં રહેલી ચાવી વડે જ ડીજીલોકર અને તિજોરીમાંથી ચોરીને અંજામ આપ્યો હતો.
પૂર્વજોના સમયના કિંમતી દાગીના સોળ લાખ એંસી હજાર અને ત્રણ લાખ રોકડ મળી કુલ ઓગણીસ લાખ એંસી હજારના મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ઘરમાં સીસીટીવી પર પણ બંધ રહેતા તસ્કરો માટે મોકળું મેદાન બન્યું હતું. માસ્ટર ચાવી સાથે ઘરમાં રહેલી ચાવી વડે જ ડીજીલોકર અને તિજોરીમાંથી ચોરીને અંજામ આપ્યો હતો. અંકલેશ્વર શહેરના ભરૂચી નાકા વિસ્તારમાં પારસી અગિયારી પાછળ પારસીવાડમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા મઝુમ રુસ્તમજી વીમા દલાલના પિતરાઈ ભાઈના દીકરાના લગ્ન પ્રસંગમાં મહેર મેન્શન નામના તેમના મકાનમાં બંધ કરીને પુણે, મહારાષ્ટ્ર ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ ડુપ્લિકેટ ચાવીથી મેન્શનના મુખ્ય દરવાજાનું ઇન્ટરલોકનું તાળું ખોલીને તસ્કરો અંદર પ્રવેશ્યા હતા અને સૌપ્રથમ ઉપર રહેલા એટેચ બેડરૂમમાં પ્રવેશ કરી તેમાં રહેલ લાકડાના કબાટને ખોલી અંદર રહેલ ડીજીલોકર સેફ કેસના દરવાજાને કોઈ સાધનથી બળ વાપરી તોડી ખોલી તેમાં રહેલા તેમની માતાના સોના દાગીના ચૌદ તોલા કિંમત રૂપિયા સોળ લાખ એંસી હજારની ચોરી કરી હતી. તેમજ અંદર ચાવી મળી આવી હતી. તેમજ ત્યાં રૂમમાં રહેલ કોટ મળેલ તિજોરીની ચાવી મેળવી નીચેના રૂમમાં રહેલ તિજોરી ખોલી અંદરથી ત્રણ લાખ રૂપિયાની ચોરી કરી હતી. તસ્કરોએ મકાનમાંથી સોળ લાખ એંસી હજારના કિંમતના સોનાના ચૌદ તોલા દાગીના અને ત્રણ લાખ રોકડ મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ એંસી હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સત્તરમી ડિસેમ્બરના લગ્ન પ્રસંગમાં ગયા બાદ એકવીસમી ડિસેમ્બરના રોજ પરત મોડી સાંજે ફરતા ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા આ અંગેની જાણ થતાં પીઆઈ પીજી ચાવડા તેમજ પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં એલસીબી ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી. ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લેવામાં આવી રહી છે. ઘરના દરવાજાને તોડ્યા વિના તસ્કરો અંદર પ્રવેશ્યા હોવાથી ચોરીમાં જાણભેદુનો હાથ હોવાની આશંકા છે. ચોરીમાં પૂર્વજો સમયના કિંમતી દાગીના પણ તસ્કરો ઉઠાવી ગયા હતા. પોલીસ દ્વારા સ્થળ તપાસ સાથે આજુબાજુમાં રહેલા સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ શરૂ કરી હતી. મહેર મેન્શન પાછળ જવાહર બાગ આવ્યો છે, જે જોતા તસ્કરો પાછળથી પણ પ્રવેશ્યા હોવાની શક્યતા આધારે બાગ તેમજ આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ શરૂ કરી હતી. પોલીસ દ્વારા પ્રથમ દ્રષ્ટિએ ચોરી જાણભેદુ દ્વારા કરી હોવાની.